અમિતભાઈ નડા સાહેબ ના કાર્યાલય નું ઉદઘાટન કરીને આખા ગુજરાત ને મળીને છવ્વીસ છવ્વીસ સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનો ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચિલ્લો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે અમને પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો અનેક મોરચાઓ સાથે અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠવાઈ રહ્યા છીએ આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ કમળનું નિશાન ભલે વાંકું ચૂકવું હોય તો પણ એ કરવું જોઈએ જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચિત્ર છે અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્ય પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી પર ચીત્યા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાથી એ દિવાલો ઉપર પોતે ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિહોલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસે મિટિંગમાં આપવામાં આવી છે આખા ગુજરાતમાં કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે ધન્યવાદ